DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના આજવા રોડ એકતાનગરમાં મધરાત્રે અસામાજિક તત્વોએ તીક્ષ્ણ હથિયારો સાથે આતંક મચાવી વિસ્તારમાં ભયનું વાતાવરણ ઊભું કર્યું હતું. વડોદરા શહેરના આજવા રોડ ઉપર આવેલ એકતાનગરમાં કેટલાક માથાભારે શખ્સો પોતાની ધાક જમાવવા માટે ખુલ્લી તલવાર સહિતના હથિયારો સાથે એક લઘુમતી કોમના મહિલાના ઘરે ધસી આવ્યા હતા અને મહિલા ઉપર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો. જો કે આ હુમલામાં મહિલાએ બૂમાબૂમ કરતા મહારાષ્ટ્ર તથા વાલ્મીકી સમાજના લોકો દોડી આવ્યા હતા અને વિસ્તારમાં આતંક મચાવી ભયનું વાતાવરણ ફેલાવ્યું હતું. જો કે લોકટોળા એકત્રિત થતાં જ આ હુમલાખોરો ભાગી ગયા હતા. ઇજાગ્રસ્ત વ્યક્તિઓ આ બનાવ સંદર્ભે પોલીસ મથકે દોડી આવ્યા હતા અને હુમલાખોર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ બનાવ સંદર્ભે ગુનો દાખલ કરી હુમલાખોર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
અમે પોલીસ ચોકીમાં આવ્યા છે.
શું ઘટના બની તમારી જોડે?
ઘટના એવી હતી કે સામેવાળા પક્ષને મારવા એ લોકો આવેલા અને એમની બાઇક બાઇક બધું તોડી નાખ્યું અને સામેથી ચક્કુ છુરી લઈને આવેલા અને મારા છોકરાનો બી હાથ ચાલી કરી ગયા. અને એમાં એવું છે કે અમને જેવી ને તેવી ગારો બોલતા હતા, ભંગ્યા વગરના ભંગ્યા એવું કરતા હતા.
જાતિ વિશે બોલતા હતા?
જાતિ વિશે.
કોણ હતા?
એ બધા શહેબાજ ને બધા બધા ત્યાંના જે મોમેડનો છે ને, એ લોકોએ જ આવું કર્યું છે.
કેટલા લોકો હતા? કેટલા લોકો હતા?
4 જણ હતા.
શું શું નામ છે?
નામ શેબાજ છે અને એક અલી, અલી નામ છે, અલી.
તો તમારી શું જૂની અદાલત હતી કોઈ?
ના, જૂની અદાલત મારી તો નથી, પણ મારા સામેવાળાની આખી બાઇક તોડ નાખી, બધું તોડ નાખ્યું અને એ લોકો આ રીતે.
કોઈ કારણસર ગાડી નુકસાન કર્યું હશે ને?
હા, એટલે મેં સમજાવવા ગયો, હું તો ઘરમાં જ હતો, મેં સમજાવવા ગયો કે ભાઈ મારી બાઇકમાં તું ના મારીશ, તો મને બી ચક્કુ બતાવ્યું અને મને ચક્કુ મારી દીધું.
શું કહેવા માંગતા હતા આરોપી?
મને એ મારી દીધું. જો.
શું વાગ્યું તમને?
ચક્કુ જ માર્યું.
તો આરોપીએ તમને શું વાતચીત કરી હશે ને કોઈ?
આરોપી કઈ વાત નહીં કરી, એ પીસીઆરમાંથી ભાગી ગયો.
પોલીસવાળાએ પહેલા પકડેલા?
પકડેલા, પણ પીસીઆરમાંથી નાહી ગયો.
પીસીઆરમાંથી ભાગી ગયો. તો તમે શું કહેવા માંગો છો?
મારે તો અપીલ જોઈએ જ ને, મારે તો જે ન્યાયસર છે એ ન્યાયસર કરવાનું છે.
તો તમે હમણાં હોસ્પિટલમાં નહીં ગયા?
ન્યાય જોઈએ મને.
હોસ્પિટલમાં કેમ નહીં ગયા?
હોસ્પિટલમાં અત્યારે અમારે પોલીસ ચોકીમાં બોલાય તો પોલીસ ચોકીમાં આવ્યો ને.
પોલીસવાળાએ બોલાયા?
હા.
તમારો પરિચય, શું નામ છે તમારું?
ભરતભાઈ રમેશભાઈ સોલંકી.
તો તમને જાતિ વિશે ટિપ્પણી કરતા હતા?
હા.
કેટલા લોકો હતા?
4 જણ.
4 જણ. બાકી ગાડી બાબતે જ મગજમારી થઈ?
હા, એટલે મારા સામે જે રહે છે ને, મારા અપોઝિટ મારી સામે, એ મોમેડન જ છે. એમની બાઇકમાં આવીને હુલ્લર એમણે મચાયો અને હું ખાલી કહેવા ગયો, અપીલ કર્યો કે ભાઈ શું છે, ભાઈ શું છે, તો સામેથી મને બતાવે ચક્કુ, તો મેં બચાવવા ગયો, એટલે ભાઈ શું છે પ્રોબ્લેમ, તો મને મારી લીધું અને જાતિ વિશે એવું કીધું કે ભાઈ, તું જા ને, તને ના સમજ પડે.
તમે ખાલી અપીલ કરવા ગયા?
મને ભંગ્યા વગર ના ભંગ્યો કરી નાખ્યો.
અરે ભંગડા કે તમારું શું આવવાના ચણા મારી જોડે કે એવું કે.
આજે ઘટના એવી બની, હું બહાર હતો એટલે મને મેસેજ મળ્યા કે ભાઈ, બહારથી 4-5 મોમેડન લઘુમતીના છોકરાઓ આવ્યા છે અને મારા એરિયાની અંદર જે સાઇટન સર્વિસની અંદર જે સામેના બીજા મોમેડન રહે છે, એટલે એના છોકરાને મારવા માટે આવેલા હતા એ લોકો 4-5 જણ, અને હુમલો બહુ ભારે કરવાના હતા એ લોકો.
કઈ એરિયામાં?
પણ એની સામે મારો એક ભત્રીજો હતો, ભરત રમેશ સોલંકી નામનો છોકરો હતો, એટલે એની પોતાની બાઇક પડે એટલે એણે એવું કીધું કે ભાઈ, મારી બાઇકને તું હાથ બાત લગાવતો નહીં, બરાબર. પણ પેલા જરાક જનૂની હતા, જવાન હતા, એટલે એમની બધા જનૂની એની ગાડીને બી તોડી નાખી અને એને બી ચક્કુ માર્યું અને ઉપર તેના ઢેડો ભંગીયો કીધો અને અમારા જાતિ વિરોધી લોકો શબ્દ બોલ્યા છે, સમજી લો, બરાબર છે.
તો તમે પોલીસ સ્ટેશન આવ્યા છો, શું માંગ લઈને આવ્યા છે?
પોલીસ સ્ટેશન અમે એક જ માંગ લઈને આવ્યા છે કે આને ખાલી ન્યાય મળવો જોઈએ, બસ. અમે એક જ માંગ લઈને આવ્યા છે, એને નહીં ન્યાય મળે તો અમે આગળ જવાના છે, બસ.
તો શું આ પાછલી અદાવત, જૂની અદાવત છે કઈ?
નહીં, અદાવત એ લોકોની અંદર ખાની છે, અમારી કોઈ અદાવત હતી નહીં, પણ અમારા વાલ્મીકી સમાજની પર હાથ ઉઠાવ્યો છે એટલે અમે એને નહીં છોડીએ, બસ.
દીદી,
સાહેબ, હું છે ને તો ઘરમાં જમવાનું બનાવતી હતી ને અચાનક આ શહેબાજ કરીને છોકરો આવ્યો અને એ લોકો બધા બે ત્રણ છોકરા બી હતા જોડે, તે તરત મારી ગાડીને તોડફોડ કરવા માંડ્યો અને અવાજ આવી તો મેં બહાર નીકળી.
કઈ ગાડી હતી તમારી?
મારી બાઇક છે સાહેબ. તો મેં બહાર નીકળીને એને કહું છું કે શું થયું, તું કેમ આવું કરે છે, આ ગાડી મારી છે. તો એ કશું બોલ્યો નહીં ને ગાળો બોલવા માંડ્યો ને અમારા ઘરની સામે જે ભાઈ રહે છે તે મને એકલીને જોઈને એ સામે પેલા અલી અરે શહેબાજને આવું કહેવા માંડ્યા કે ભાઈ, તું આવું કેમ કરે છે, પથ્થર ના માર, અમોને બી વાગી જશે. આવી રીતે એ ભાઈ બોલ્યા તો એ ભાઈની ઉપર અટેક કર્યો એ છોકરાએ ને એમને તરવાલ મારી દીધી. તો એ કંઈક 4-5 જણા હતા એ ખબર નથી, પણ શહેબાજ મેન માણસ શહેબાજ છે.
કેટલા જણા હતા સામેવાળા અને આરોપી કેટલા હતા?
એના હાથમાં એ
મારવાવાળા કેટલા હતા?
મારવાવાળા 4-5 હતા સાહેબ, એ તો મેં ઓળખતી નથી.
તો તમારા આજુબાજુમાં આડપડોશમાં વાલ્મીકી સમાજ રહી છે, એ તમને સપોર્ટ કરવા આવ્યા હતા?
હા, એ બધા મને સપોર્ટ કરવા આવ્યા છે સાહેબ.
તો એમને બી તલવાર ને હથિયાર વાગ્યા છે.
આમ આ મારા સામે રહે છે ને એમને જ વાગ્યું છે, એ મેં જો બીજે.
તમને એકને લેડીઝને જોઈને તમને સપોર્ટ કરવા આવ્યા હતા.
હા
હવે શું માંગ છે તમારી પોલીસ તંત્ર જોડે?
સાહેબ, એની સાથે તો એક્શન લેવો જ પડે. એ આજે મારે છે, કાલે ઉઠીને બીજાને આવું કરે.
હા, હવે તમે મુસ્લિમ છો, સામેવાળા મારવાવાળા મુસ્લિમ છે ને વાલ્મીકી સમાજ તમને સપોર્ટ કરવા આવ્યા છે, તો શું સારી કામગીરી કરી છે?
હા, બહુ સારી કામગીરી કરી છે સાહેબ, બહુ સારી કામગીરી કરી છે કે એ લોકો આયા આટલા, હું એકલી હતી ને ભાઈ આયા કે ભાઈ એકલી ભાઈ છે, વાગી ગઈ છે.
એમને બી નાક પર તલવાર વાગી છે, ઘા વાગ્યું છે, એક બે જણને વાગ્યું છે, અમને સૂત્રો દ્વારા જાણ કરીએ
હા સાહેબ, હા વાગી ગઈ છે એમ. હા હા, બીજે એક છોકરાને બી વાગી ગયું છે ને ખરાબ એમની જાત વિશે બી ખરાબ ખરાબ બોલતો હતો એ છોકરો અલી શહેબાજ.
તો અનેક વસ્તુ વાલ્મીકી સમાજ માટે બોલવામાં આવી છે એવું અમને જાણકારી છે.
હા, આ લોકો બધા મારા મહેલામાં તો બધા સારા છે. આજે હું કેટલા વર્ષોથી રહું છું, 17 એક વર્ષ થઈ ગયા મને, પણ કોઈ દિવસ અમારી અંદર અંદર કોઈ મગજમારી થઈ નથી. અમે બધા ભેગા મળીને રહીએ છીએ.
શું નામ તમારું?
બધા અમે આવું સમજીએ છીએ કે અમે બધા એક જ છે. અમે કોઈ દિવસ ભેદભાવ કર્યો નથી સાહેબ.